માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે ત્રીજી વખત શપથ લીધા બાદ સુરતમાં ભાજપના કાર્યકર્તાઓનો ખુશીનો માહોલ, ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. નરેન્દ્ર મોદીએ રવિવારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. તેમની સાથે 71 મંત્રીઓએ શપથ લીધા હતા, જેમાંથી 11 સાથી પક્ષોના છે. જવાહરલાલ નહેરુ પછી આવું કરનાર તેઓ બીજા પીએમ બન્યા છે. આ પછી રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે શપથ લીધા. મોદી સહિત 72 મંત્રીઓએ શપથ લીધા હતા. નવસારી બેઠક પર 2009થી સતત ચોથી વખત ચૂંટણી જીતનારા સીઆર પાટીલને મોદીની કેબિનેટમાં સ્થાન મળ્યું છે. 35 વર્ષની રાજકીય સફરમાં પાટીલ પહેલીવાર મંત્રી બન્યા છે અને 20 વર્ષ પછી સુરતને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. અત્યાર સુધીમાં પાટીલ પાસે પક્ષના સંગઠનને લગતા જ હોદ્દા હતા. છેલ્લી બે ટર્મમાં તેમણે લીડનો પણ રેકોર્ડ સર્જ્યો હતો. સુરતથી કેન્દ્રમાં મંત્રી બનનાર પાટીલ ચોથા સાંસદ છે, ત્યારે ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી રહી હતી. સીઆર પાટીલની ઓફિસમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને તકને વધારવા માટે નાનપુરા ખાતે કોર્પોરેટર અશોકભાઈ રાંદેરિયા, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન રાજેશભાઈ દેસાઈ, કોર્પોરેટર ડિમ્પલબેન કાપડિયા, વોર્ડના પૂર્વ પ્રમુખ ચેતનભાઈ કાપડિયા, વોર્ડના પ્રમુખ કીર્તિભાઈ પટેલ, મહામંત્રી દિલીપભાઈ પરમાર તથા કાર્યકર્તા મિત્રો સાથે ફટાકડા ફોડી મીઠાઈથી મોઢું મીઠું કરીને ઉજવણી કરવામાં આવી હતી.
અશોક ધનેશભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર 21, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને કઈ જગ્યા પર?
આજે મોદી સાહેબની જે વિશ્વ કક્ષાએ સાહેબ ત્રીજી વડાપ્રધાન બની રહ્યા છે અને નહેરુજી પછી પહેલા વડાપ્રધાન છે કે જે આપણે ત્રીજી વખત સતત બની રહેલા છે, તેને વધામણા અમે લોકો બધા સાથે ભેગા મળીને કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે.
શું લાગે છે, મોદી સાહેબ ત્રીજી વખત બની રહ્યા છે વડાપ્રધાનમાં?
મોદી સાહેબનું દૂરનું વિઝન છે, એ વિઝન સાકાર કરશે ને આપણા ભારત દેશને વિશ્વ કક્ષાએ નામ પહોંચાડશે એવી અમારી શુભેચ્છા છે. અને અમે સાહેબથી બધા કાર્યકર્તાઓ પણ એ જ અપેક્ષા રાખે છે.
શું સંદેશો આપશો મીડિયા દ્વારા?
મીડિયાને સંદેશો આપીશું કે મોદી સાહેબને ત્રીજી વખત બન્યા એટલે એમની જે કાર્ય કરવાની પદ્ધતિ છે, તો એ પદ્ધતિથી એ કામ કરે છે તે બધા લોકો સ્વીકારે જ છે. મોદીને એટલે ત્રીજી વખતની તક પ્રજા આપી છે.
સીઆર પાટીલ વિશે સીઆર પાટીલ સાહેબ વિશે શું કહેશો?
પાટીલ સાહેબ ગુજરાતમાં 26માંથી 25 સીટ લાવ્યા છે, એ બદલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. અને સાહેબને મંત્રીમંડળમાં સાહેબના સમાવેશ થવાથી અમે લોકો બધા કાર્યકર્તાઓ મીઠાઈથી અને એનાથી એ કરે છે અમે લોકો.